શ્રી જલારામધામ મોરબી ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં ઉપસ્થિત દરેક પત્રકારોનું જલારામ ધામ મોરબી હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરે છે મારી બાજુમાં શ્રી લોહાણા મહાજન મોરબી કે જે લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા કહેવાય એના પ્રમુખ શ્રી ગિરીશભાઈ ગેલાણી તેમની બાજુમાં તેમના લોહાણા મહાજન મોરબીના કાર્યવાહક પ્રમુખ શ્રી હરીશભાઈ રાજા સાથે લોહાણા મહાજન મોરબીના મંત્રી એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ રાજ લોહાણા વિદ્યાર્થી ભવનના ટ્રસ્ટી શ્રી માનનીય શ્રી રમણીકભાઈ ચંડીપમર અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના મોરબી શાખાના અધ્યક્ષશ્રી અશુભાઈ પૂજારા તેમજ રઘુવંશી સમાજની વિવિધ સંસ્થાના અગ્રણીઓ જલારામ ધામ મહિલા મંડળના અગ્રણીઓની પરવાનગીથી આજની અમારી વાતની હું શરૂઆત કરું છું પ્રતિવર્ષની જેમ પ્રવર્તમાન વર્ષે પણ મોરબી જલારામ ધામ ખાતે પૂજ્ય જલારામ બાપાની જન્મ ભક્તિભાવ ભક્તિભાવપૂર્વક ઉજવવાની આયોજન કરવામાં આવેલ છે પ્રવર્તમાન વર્ષે પૂજ્ય બાપાની જન્મ જયંતિ નિમિત્તે સપ્તવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે જેમાંના પંચવિધ કાર્યક્રમો જે છે એ સર્વજ્ઞાતિય જલારામ ભક્તો માટેના છે અને ત્યારબાદના જે બે કાર્યક્રમ છે એ લોહાણા સમાજના કાર્યક્રમ છે તો જે જલારામ ધામના જે પંચવિધ કાર્યક્રમો છે તેની માહિતી આપની સમક્ષ રજૂ કરું છું તો સવારે સાડા છ કલાકે ધૂન ત્યારબાદ બપોરે દસ કલાકે અન્કુટ દર્શન તો આપણા માધ્યમથી જણાવવા માંગીશ કે જે લોકો અન્કુટમાં પ્રસાદ અર્પણ કરવા ઈચ્છુક હોય તેમણે સવારે સાડા નવ કલાક સુધીમાં પ્રસાદ જલારામ મંદિર ખાતે પહોંચાડી દેવો દસ વાગ્યે અન્કુટ દર્શન થયા બાદ સાડા અગિયાર કલાકે વિશેષ વ્યક્તિઓના હસ્તે કેક કટિંગ તો જલારામધામ મોરબીની પરંપરા રહી છે કે પ્રતિવર્ષ જે કેક કટિંગનું આયોજન કરવામાં આવે છે એ સમાજના વિશેષ વ્યક્તિઓના વરદ હસ્તે કેક કટિંગ કરવામાં આવે છે કોઈ નેતા કે કોઈ રાજકીય વ્યક્તિઓ કે કોઈ પણ પ્રકારના જે સમાજની અંદર જે ઉચ્ચ સ્થાન ધરાવતા હોય તેવા વ્યક્તિઓ નહીં પરંતુ સમાજની અંદર જે વિશેષ સ્થાન ધરાવે છે એના જલારામધામ મોરબી છે તે સ્થાન આપે છે તો છેલ્લા ચૌદ વર્ષની પરંપરા છે કે જ્યારે આવા વિશેષ વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા છે તો પ્રથમ વર્ષે આપણે મનોવિકલાંગ બાળકો દ્વારા બીજા વર્ષે થેલેસેમિયાગ્રસ્ત બાળકો દ્વારા ત્રીજા વર્ષે અંધજનો દ્વારા ચોથા વર્ષે ભિક્ષુકો દ્વારા પાંચમા વર્ષે શહીદ પરિવાર દ્વારા છઠ્ઠા વર્ષે વૃદ્ધાશ્રમના વડીલો દ્વારા સાતમા વર્ષે અનાથ આશ્રમની બાળાઓ દ્વારા આઠમા વર્ષે કિન્નરો દ્વારા નવમા વર્ષે મહિલા ટ્રાફિક બ્રિગેડ દ્વારા દસમા વર્ષે શારીરિક વિકલાંગ આત્મનિર્ભર મહિલાઓ દ્વારા અગિયારમા વર્ષે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા બારમા વર્ષે પરપ્રાંતિય વેઇટ્રેસ દ્વારા તેરમા વર્ષે પીજીવીસીએલના વાયરમેન દ્વારા અને ગત વર્ષે એસટી ડિપાર્ટમેન્ટમાં કામ કરતા મહિલા કંડક્ટર દ્વારા કેક કટિંગ કરી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી તો પ્રવર્તમાન વર્ષે પણ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે આવા જ કોઈ વિશેષ વ્યક્તિઓને આમંત્રિત કરી તેમના વરદ હસ્તે કેક કટિંગ કરી જલારામ બાપાની જન્મજયંતિ છે તે ઉજવવામાં આવશે કેક કટિંગ થયા બાદ બપોરે બાર કલાકે પૂજ્ય જલારામ બાપાની મહારતી થશે ત્યારબાદ ના જે હવે બે કાર્યક્રમો છે એ શ્રી લોહાણા મહાજન મોરબી કે જે લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા છે એ શ્રી લોહાણા મહાજન મોરબી તેમજ તેની સાથે સંલગ્ન સંસ્થાઓ જલારામધામ મોરબી અખિલ સૌરાષ્ટ્ર રધુવીરસેના મોરબી શ્રી રધુવીરસેના સાર્વજનિક ટ્રસ્ટ મોરબી શ્રી જલારામ સેવા મંડળ મોરબી શ્રી જલારામ મંદિર મહિલા મંડળ મોરબી શ્રી લોહાણા વિદ્યોતેજક ફંડ મોરબી તેમજ શ્રી જલારામ વેવિશાળ માહિતી કેન્દ્ર મોરબી સહિતની દરેક સમાજની દરેક સંસ્થાઓ દ્વારા જે વિશેષ કાર્યક્રમ છે તે યોજવામાં આવશે જેમાં બપોરે અઢી કલાકે પૂજ્ય જલારામ બાપાનું પૂજન યોજવામાં આવશે બપોરે અઢી કલાકે પૂજ્ય જલારામ બાપાનું પૂજન યોજાયા બાદ બપોરે ચાર કલાકે લોહાણા સમાજ માટે સરપ્રાઇઝ કાર્યક્રમનું અનેરું આયોજન કરવામાં આવેલ છે એ સરપ્રાઇઝ કાર્યક્રમની અંદર લોહાણા મહાજનની આગેવાનીમાં તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા પહેલાં શોભાયાત્રાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ વિધિની વક્રતા કહો કે કુદરતનો કહેર કહો છેલ્લા એક માસમાં લોહાણા સમાજની અંદર બાર જેટલા વડીલોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બાર જેટલા વડીલોના અવસાન થયા છે અને તેઓ શ્રીજી ચરણ પામ્યા છે અને વૈકુંઠ ધામમાં તેઓ ગયા છે તો એ બાર જે સ્વજનો છે તેમના પરિવાર છે તેમના પરિવારને લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા લોહાણા મહાજન તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ આ તકે સાંત્વના પાઠવે છે મોરબી ધામ હોય લોહાણા મહાજન મોરબી હોય કે જ્ઞાતિની કોઈ પણ સંસ્થા હોય હર હંમેશ સમાજની અંદર સમાજના સુખ અને દુઃખમાં ભાગીદાર રહી છે વર્ષ બે હજાર બાવીસ ની અંદર ઓક્ટોબરે પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ હતી પરંતુ તારીખે તૂટ્યો અને એકસો પાંત્રીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા તો ઘડીના છઠ્ઠા ભાગની અંદર જલારામ જયંતિના દરેક કાર્યક્રમો મોકૂફ રાખવામાં આવ્યા હતા તે ઉપરાંત મોરબી જલારામ ધામનો એક વખત પાટોત્સવ હતો એના આગળના દિવસે મોરબી રઘુવંશી યુવક મંડળના અગ્રણી મનીષભાઈ કાનાબારનું અવસાન થયું હતું જેનું અકસ્માતે અવસાન થયું હતું તો પાટોત્સવના કાર્યક્રમો પણ આપણે મુલતવી રાખ્યા હતા પરંતુ પ્રવર્તમાન સમયે જે બાર જેટલા વડીલો જે અવસાન પામ્યા છે એ વડીલોને કુદરતી મૃત્યુ છે અને તેમના આત્માના શાંતિ હર્ષે અને તેમને સાચી શ્રદ્ધાંજલિ મળે તેમના પરિવારને સાચું સાંત્વના પ્રાપ્ત થાય એ હેતુસર લોહાણા મહાજન મોરબીની દ્વારા તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા એક સરપ્રાઇઝ કાર્યક્રમનું આયોજન છે તો જે બાર પરિવારની અંદર વડીલોના મોભીઓના અવસાન થયા છે એ દરેક પરિવાર સાથે જલારામધામ મોરબી તેમજ શ્રી લોહાણા મહાજન મોરબી સહિતની વિવિધ સંસ્થાઓની સાંત્વના છે તો એમાં ચગ પરિવારના એ મોભીનું અવસાન થયું છે કોટક પરિવારના મોભીનું અવસાન થયું છે ચંદારાણા પરિવારે પણ તેમના સ્વજનો ગુમાવ્યા છે પૂજારા પરિવારના મોભીનું પણ અવસાન થયું છે હિરાણી પરિવારના મોભીનું પણ અવસાન થયું છે જોબનપુત્રા પરિવારના મોભીનું પણ અવસાન થયું છે પૂજારા પરિવારમાં પણ તાજેતરમાં મોભીનું અવસાન થયું છે મીરાણી પરિવારના મોભીનું પણ અવસાન થયું છે સોમ માણેક પરિવારના મોભીનું પણ અવસાન થયું છે સોમયા પરિવારના મોભીનું પણ આ તકે આ સમયમાં અવસાન થયું છે ભોજાણી પરિવારના મોભીનું પણ અવસાન થયું છે અને છેલ્લે કાલાબા કાનાબાર પરિવારના મોભીનું પણ અવસાન થયું છે તો એક સમાજના બાર બાર સ્વજનો જ્યારે આ દુનિયા છોડીને જઈ રહ્યા હોય અને સમાજના વડીલો જ્યારે આ વડીલ પોતાના પરિવારને છોડીને જ્યારે વૈકુંઠ વૈકુટધામ સિધાર્યા હોય ત્યારે જ્ઞાતિની સંસ્થા તરીકે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી જ્ઞાતિના વડીલોની આજ્ઞાથી અને જ્ઞાતિના જે પ્રબુદ્ધ નાગરિકો છે એ જ્ઞાતિના પ્રબુદ્ધ નાગરિકોની સલાહ લેવામાં આવી જ્ઞાતિના વડીલોની સલાહ લેવામાં આવી તો દરેક વડીલોની એક જ મંતવ્ય છે કે પ્રવર્તમાન વર્ષે જ્યારે આપણા જ સમાજના બાર બાર લોકોની જે સ્મશાન યાત્રા યોજાઈ હોય તો એ સ્મશાન યાત્રા બાર બાર યોજાઈ છે તો શોભાયાત્રા આપણે ન કરવી જોઈએ તો લોહાણા મહાજન મોરબી તેમજ તેની સંલગ્ન સંસ્થા દ્વારા સાંજે ચાર કલાકે વડીલ વંદનાનો કાર્યક્રમ ચલારામધામ ખાતે યોજવામાં આવેલ છે અને આ જે બાર સ્વજનોના અવસાન થયા એમાં એક મોરબી લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ એવા વાલજીભાઈ વસરામભાઈ ચક કે જેઓ ગૌસેવક હતા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ હતા પ્રથમ રઘુવંશી નાગરિક કહેવાય અને અઢીસોથી વધારે પરિવારનું તેઓ ગુજરાન ચલાવતા દર માસે રાશન કીટ અર્પણ કરતા અને અઢીસોથી વધારે પરિવારનું એ ગુજરાન ચલાવતા એ મોભીની ખોટ રોહાણા સમાજને આ જીવન ચાલશે તે ઉપરાંત મોરબીની અંદર મોરબી જલારામ ધામ ખાતે જે બંને ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા થઈ રહી છે એ સદાવ્રતના પ્રણેતા કે જેમના પ્રેરણા સ્ત્રોત કે જેમની પ્રેરણાથી આ સદાવ્રત શરૂ થયું એવા સ્વર્ગસ્થ પંકજભાઈ કોટક પણ આ ફાની દુનિયાને છોડીને ચા ચાલ્યા ગયા છે અને સ્વર્ગવાસી થયા છે તો આ બંને મહાનુભાવો ઉપરાંત સમાજના અન્ય વડીલો કે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને જેમના અવસાન થયા છે એ દરેકને લોહાણા સમાજની દરેક સંસ્થા સાંત્વના પાઠવે છે વડીલ વંદના કાર્યક્રમની અંદર લોહાણા સમાજના સાહીઠ વર્ષથી મોટી ઉંમરના ભાઈઓ બહેનો અને વડીલોનું આદર સત્કાર તેમજ તેમની વંદના કરવામાં આવશે એ વંદના લોહાણા મહાજન અખિલ સૌરાષ્ટ્ર રધુવીરસેના શ્રી રધુવીરસેના સાર્વજનિક ટ્રસ્ટ શ્રી લોવાળા વિદ્યોતેજક ફંડ શ્રી જલારામ સેવા મંડળ શ્રી જલારામ મંદિર મહિલા મંડળ તે ઉપરાંત શ્રી જલારામ વેવિશાળ માહિતી કેન્દ્ર સહિતની વિવિધ સંસ્થાઓ દ્વારા વડીલોની વંદના કરવામાં આવશે અને સાથે સાથે તેમના બાળકો તેમના બાળકો પણ ઉપસ્થિત રહે તેમના પરિવારના સભ્યો પણ ઉપસ્થિત રહે તેઓ પણ તેમના વડીલોનું પૂજ્ય બાપાના સાનિધ્યમાં એમનું સન્માન કરે તેવી વ્યવસ્થા યોજવામાં આવશે પૂજ્ય જલારામ બાપાનું જીવન સાદગી સબર રહ્યું છે પૂજ્ય જલારામ બાપા બીજાના દુઃખમાં દુઃખી થતા પૂજ્ય જલારામ બાપા લોકોના દુઃખ દૂર કરતા જે આપે ટુકડો એને હરી ટુકડો છે પ્રસાદનો પૂજ્ય જલારામ બાપાએ હર હંમેશ ભૂખ્યાની જઠરાગની તૃપ્ત કરવાનો અનોખો સેવા યજ્ઞ છે તે ચલાવ્યો છે તો આ તકે ત્યારે પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ આવી રહી હોય તો પૂજ્ય જલારામ બાપાની ગરિમા જળવાય તેમજ સમાજના દરેક વર્ગના લોકોની ગરીમાં જળવાય અને આગેવાનો જે છે એ સમાજના આગેવાનોની પીઢતા પ્રદર્શિત થાય એ હેતુસર આ સપ્તવિધ કાર્યક્રમો જે છે તે આયોજિત કરેલ છે અને વડીલ વંદનાનો જે કાર્યક્રમ છે એ માત્ર લોહાણા સમાજ પૂરતો છે બાકીના દરેક કાર્યક્રમો જે છે એ સર્વ સમાજ પૂરતા છે સર્વ જ્ઞાતિય જલારામ ભક્તો પૂરતા રાખવામાં આવેલ છે જી